Hello friends, a very good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજની જે આપણી MCQ series છે કે જે extension educationની છે, એમાં પણ સ્પેશિયલી તમારા બધાની જે ખ્વાહિશ હતી કે મેડમ તમે ઉદ્યોગ સાહસિકતાનો વિડીયો બનાવો, તમે ઉદ્યોગ સાહસિકતાનો ટોપિક લઈને આવો. તો આજના બધા જ ક્વેશ્ચન છે એ તમારી જે વિશ હતી એના અકોર્ડિંગ જ છે, એટલે કે એન્ટરપ્રિનરશિપ છે એના રિલેટેડ આજની આપણી MCQ series છે. તો આજના બધા જ MCQ extension educationના, એમાં પણ આપણા સિલેબસમાં જે એન્ટરપ્રિનરશિપ ઉદ્યોગ સાહસિકતાનો જે ટોપિક છે એ કવર આપણે કરેલો છે. તો આપણે સ્ટાર્ટ કરીએ આજનું MCQ series. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એની લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો. Again welcome all on કૃષિ ભંડોળ. સ્ટાર્ટ કરીએ આજની આપણી નવી MCQ સિરીઝનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન. ઉદ્યોગ સાહસિકતાનો અત્યંત કાર્યશીલ હોય છે, એટલે કે ખાલી જગ્યા ઉદ્યોગ સાહસિકો અત્યંત કાર્યશીલ હોય છે, એટલે કે એવા કયા ઉદ્યોગ સાહસિકો હોય છે કે જે કાર્યશીલ હોય છે? જે ટાઈપ્સ ઓફ એન્ટરપ્રિનરશિપ છે એનામાંથી આપણને ક્વેશ્ચન પૂછેલો છે. તો એમાં ટેકનિકલ છે, ફેબિયન છે, પ્રેરિત છે કે વ્યવસાય હોય છે? તો આપણા માટે રાઈટ આન્સર શું આવશે કે કયા એવા ઉદ્યોગ સાહસિકો છે કે જે અત્યંત કાર્યશીલ હોય છે? તો એમાં જે ટેકનિકલ હોય છે કે જે અત્યંત કાર્યશીલ હોય છે. શું છે? ટેકનિકલ ઉદ્યોગ સાહસિકો, એટલે કે ટેકનિકલ એન્ટરપ્રિનરશિપ જે ધરાવતા હોય છે એ વ્યક્તિ હોય છે અત્યંત કાર્યશીલ આપણને જોવા મળતું હોય છે. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે ટેકનિકલ ઉદ્યોગ સાહસિકો. ત્યારબાદ આપણે જોઈએ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન. તો ખાલી જગ્યા ઉદ્યોગ સાહસિકો ન તો નવા ફેરફારો લાવે છે કે ન તો બીજાઓ દ્વારા શોધાયેલી નવી પદ્ધતિઓ અપનાવે છે. તો એવા કયા ઉદ્યોગ સાહસિકો છે કે જે કંઈ પણ નવા ફેરફારો પણ લાવતા નથી અને કોઈ પણ નવી જો ટેકનોલોજી ડેવલપ થયેલી હોય છે તો એ ટેકનોલોજી જે હોય છે નવી એને પણ એ લોકો એડપ્ટ કરતા હોતા નથી. તો એવા જે ઉદ્યોગ સાહસિકો હોય છે તેમને આપણે ફેબિયન એન્ટરપ્રિનરશિપ અથવા તો ફેબિયન ઉદ્યોગ સાહસિકો કહેવામાં આવે છે. ત્યારબાદ છે પ્રેરિત. આ પણ એક ઉદ્યોગ સાહસિકો જે હોય છે એનો પ્રકાર છે. તો પ્રેરિત એટલે શું છે? કોઈના દ્વારા પ્રેરાઈને એના જે પણ બિઝનેસ હોય છે એ સ્ટાર્ટ કરે અથવા તો એમાં એ મુજબના ચેન્જીસ લાવે. એટલે કે જ્યારે કોઈના પ્રેરણાથી અથવા તો કોઈની સારી વસ્તુ જોઈએ, કંઈ નવું ઇનોવેશન થયું છે એ વસ્તુ જોઈને એ ખુદમાં જે ચેન્જીસ લાવે એના જે બિઝનેસમાં, એને પ્રેરિત ઉદ્યોગ સાહસિકો કહેવાય છે. અને વ્યવસાય એટલે કે બિઝનેસ. ત્યારબાદ આપણે જોઈએ આજનો આપણો MCQ series છે કે જેનો નેક્સ્ટ ક્વેશ્ચન.
જ્ઞાન પ્લસ કૌશલ્ય પ્લસ ગુણો is equal to ખાલી જગ્યા. એટલે કે જ્ઞાન, કૌશલ્યો અને ગુણો આ બધું જ જોવા મળે તો એ શું છે? તેમાં આપણો રાઈટ આન્સર આવશે કૌશલ્ય. પરંતુ કૌશલ્ય નહીં આવે, અહીંયા આવશે ઉદ્યોગ સાહસિકતા. શું આવશે? ઉદ્યોગ સાહસિકતા. એન્ટરપ્રિનરશીપ હોય છે, જે એન્ટરપ્રિનર હોય છે એનામાં જ્ઞાન જોવા મળે છે, એટલે કે કંઈ પણ વસ્તુ રિલેટેડ એની પાસે નોલેજ હોય છે, એના પાસે સ્પેસિફિક સ્કિલ હોય છે અને એમાં સારી એવી ક્વોલિટી હોય છે. ક્વોલિટી એ કે એના બિઝનેસને એ રન કરી શકે એ માટેની જે ક્વોલિટી હોય છે, એ બધું જ જ્યારે સંયોગ ભેગા થાય ત્યારે એ ઉદ્યોગ સાહસિકતા ધરાવે છે. શું છે? ઉદ્યોગ સાહસિકતા. એટલે અહીંયા પર રાઈટ આન્સર આવશે ઉદ્યોગ સાહસિકતા, એટલે કે એન્ટરપ્રિનરશીપ. એટલે કે કોઈ પણ વ્યક્તિ છે કે જેનામાં જ્ઞાન, કૌશલ્ય અને ગુણો એ ત્રણેય વસ્તુનો જ્યારે સંગમ થાય છે ત્યારે જે બને છે એ બને છે વ્યક્તિ ઉદ્યોગ સાહસિક વ્યક્તિ બને છે, અથવા તો એ વ્યક્તિ એન્ટરપ્રિનર બને છે, આપણે એવું પણ કહી શકીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સામાજિક વલણ એ ખાલી જગ્યા ઉદ્યોગ સાહસિકની મહત્વપૂર્ણ સમસ્યાઓમાંનું એક છે. તો એ શું છે? સામાજિક વલણ આપણું કેવું હોય છે? તો એ જે સામાજિક આપણું વલણ હોય છે કે જે વુમન ઉદ્યોગ સાહસિકતા હોય છે એ માટે મહત્વપૂર્ણ સમસ્યાઓમાંનું એક છે. શું છે? સોશિયલ, આપણું જે કલ્ચરલ જે છે કે ઘણા એવું હોય છે વિસ્તાર હોય છે, ઘણા ટ્રાઇબ એરિયા હોય છે, ઘણો એવો સમાજ હોય છે કે જેમાં વુમન ઘરની બહાર કામ કરે એ એલાવ નહીં થતું. જોકે અત્યારે તો એ વસ્તુ બહુ ઓછી આપણને જોવા મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વુમન માટે કંઈક ને કંઈક વસ્તુ બેરિયર બની રહે છે જ્યારે એક ઉદ્યોગ સાહસિક એ બનવા જઈ રહ્યા હોય છે એ ટાઈમે. તો એ જે સામાજિક વલણ છે એ જ્યાં વુમન એન્ટરપ્રિનર હોય છે એના માટેનું એક સમસ્યા હોય છે. ત્યારબાદ નેક્સ્ટ, નીચેના પૈકી કયું મનોવૈજ્ઞાનિક પરિબળ એ ઉદ્યોગ સાહસિકતા જે હોય છે કે જેને વિકાસને અસર કરે છે? એટલે કે કયું એવું ફેક્ટર છે કે જે રિસ્પોન્સિબલ હોય છે? તો સિદ્ધિની જરૂરિયાત. શું છે? સિદ્ધિની જરૂરિયાત. એટલે કે કંઈ પણ આપણે એચિવમેન્ટ કરીએ તો આપણામાં જે એક એન્ટરપ્રેનરનો જે જુસ્સો હોય છે એ વધુ ને વધુ ડેવલપ થતો હોય છે. એટલે કે સિદ્ધિની જરૂરિયાત, એટલે કે આપણે કંઈ પણ જો સિદ્ધિ મેળવીએ તો એક સાયકોલોજીકલ ફેક્ટર છે કે જે આપણને ઉદ્યોગ સાહસિક હોય છે એના વિકાસને અસર કરે છે. એટલે કે આપણે કંઈ પણ અચીવમેન્ટ મેળવીએ તો આપણે એના લીધે આપણને આગળનો જે પણ આપણો બિઝનેસ કરતા હોઈએ છીએ તો એમાં વધુ જોશથી અને વધુ સારી રીતે અને વધુ મહેનતથી આપણને કરવાનું એક પ્રેરણા મળતી હોય છે. એટલે આપણા માટે પહેલાં તો કંઈક અચીવમેન્ટ મળવું જરૂરી છે કંઈ પણ બિઝનેસ કરતા હોય તો, કે જેનાથી કહેવાય ને કે હિંમત આપણી બની રહે. એટલા માટે સિદ્ધિની જરૂરિયાત છે કે જે એક મનોવૈજ્ઞાનિક પરિબળ છે. ત્યારબાદ નેક્સ્ટ, જે ઉદ્યોગ સાહસિક પહેલાથી જ રજૂ કરાયેલ ઉત્પાદન હોય છે કે જેની પદ્ધતિમાં ફેરફાર કરતો નથી, તો એ ઉદ્યોગ સાહસિકને આપણે કયા ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ? તો એમાં આપણો રાઈટ આન્સર આવશે ડ્રોન ઉદ્યોગ સાહસિક. શું આવશે? ડ્રોન ઉદ્યોગ સાહસિક. તો આ જે ડ્રોન ઉદ્યોગ સાહસિક હોય છે કે જે ઉદ્યોગ સાહસિક પહેલાથી રજૂ કરાયેલ ઉત્પાદન પદ્ધતિ હોય કે જેમાં ફેરફાર કરતા નથી તે છે. એટલે કે જ્યારે એને બિઝનેસ સ્ટાર્ટ કર્યો હોય છે તો ત્યારથી જ એ જે પ્રોડક્શન માટે જે પ્રોસેસ યુઝ કરતા હોય છે તો એ પ્રોસેસને જ કન્ટિન્યુ રાખતા હોય છે, એમાં કશો ચેન્જ લાવતા હોતા નથી. તો એને આપણે ડ્રોન ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ, જે વ્યક્તિ સંસ્થામાં કામ કરે છે અને ઉદ્યોગ સાહસિક ક્ષમતાઓ ધરાવે છે તે શું છે? એટલે કે કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા છે અને ઉદ્યોગ સાહસિક ક્ષમતા ધરાવે છે તો એ વ્યક્તિ શું છે? તો એ વ્યક્તિ છે એન્ટરપ્રેન્યોર. શું છે? એન્ટરપ્રેન્યોર છે કે કોઈ પણ સંસ્થા સાથે કામ કરે છે અને એની પાસે કેપેબિલિટી છે, એબિલિટી છે, સ્કિલ છે કે એ ઉદ્યોગ સાહસિક બની શકે, તો એને એન્ટરપ્રેન્યોર તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. અને અત્યારે વુમન એન્ટરપ્રેન્યોર પણ ઘણા આપણને જોવા મળે છે, ઘણા બધા એના એક્ઝામ્પલ પણ છે. આપણે આગળની જે લેક્ચર હશે અથવા તો MCQ series હશે એમાં એના વિશે પણ આપણે વાત કરીશું કે અત્યારે એન્ટરપ્રેન્યોરશીપમાં ઘણું બધું આપણે આગળ નીકળી ગયા છીએ. ત્યારબાદ નેક્સ્ટ, એન્ટરપ્રેન્યોર શબ્દ કોણે રજૂ કર્યો છે? તો એન્ટરપ્રેન્યોર શબ્દ કોણે રજૂ કર્યો છે? તો આપણો રાઈટ આન્સર આવશે ગિફોર્ડ પિયોન્ટ, કે જેમને ગિફોર્ડ પિનિયોટ છે કે જેમને એન્ટરપ્રેન્યોર શબ્દ છે કે જે રજૂ કર્યો છે. અહીંયા શું છે? ઇન્ટ્રાપ્રેનર એટલે એન્ટરપ્રેન્યોર. શું છે? એન્ટરપ્રેન્યોર. એન્ટરપ્રેન્યોર.
એન્ટરપ્રિનર એટલે કે જે ઉદ્યોગ સાહસિકતા આપણે જે ધરાવે કે, ઓકે, એન્ટરપ્રિનર શબ્દ છે કે જે ગિફોર્ડ પિન્યોટ છે એને રજૂ કરેલો છે. ત્યારબાદ નેક્સ્ટ, માઇક્રો એન્ટરપ્રાઇઝ એ કેવું એન્ટરપ્રાઇઝ છે કે જેમાં પ્લાન્ટ અને મશીનરીઝમાં રોકાણ રૂપિયાથી વધુ ન હોય. એટલે કે માઇક્રો એન્ટરપ્રાઇઝ કોને કહેવામાં આવે છે કે જેમાં એ જે પણ એન્ટરપ્રાઇઝ હોય છે અથવા તો પ્લાન્ટ હોય છે અથવા તો મશીનરીઝ હોય છે કે જેનું રોકાણ 25 લાખથી વધુ ના હોય. તો માઇક્રો એન્ટરપ્રાઇઝ છે કે જેમાં 25 લાખથી વધુ રોકાણ ના હોય, 25 લાખથી જે ઓછું રોકાણ હોય કે જેનો સમાવેશ આપણે માઇક્રો એન્ટરપ્રાઇઝમાં કરતા હોઈએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ, નાના ઉદ્યોગ એટલે એવું સાહસ કે જેમાં પ્લાન્ટ અને મશીનરીઝમાં રોકાણ ખાલી જગ્યાથી વધુ અને ખાલી જગ્યાથી વધુ ન હોવું જોઈએ. એટલે કે નાનો જે ઉદ્યોગ હોય છે, સ્મોલ ઇન્ડસ્ટ્રી આપણે ઓળખતા હોય છે સ્મોલ સ્કેલે, તો એ જે પ્લાન્ટ હોય છે અથવા તો જે મશીનરીઝ હોય છે કે જેમાં 25 લાખથી વધુ હોય છે રોકાણ થયેલું અને 5 કરોડથી વધુ ના હોવું જોઈએ. 25 લાખથી 5 કરોડની વચ્ચેનું જ્યાં પણ રોકાણ થતું હોય છે તો એવો જે બિઝનેસ હોય કે જેને આપણે સ્મોલ ઇન્ડસ્ટ્રી અથવા તો નાના ઉદ્યોગો તરીકે ઓળખતા હોઈએ છીએ. એટલે અહીંયા પર રાઈટ આન્સર આવશે 25 લાખથી 5 કરોડ સુધી. ત્યારબાદ નેક્સ્ટ, મધ્યમ ઉદ્યોગ એટલે કેવું? તો કે મધ્યમ ઉદ્યોગ એટલે એવું સાહસ કે જેમાં પ્લાન્ટ અને મશીનરીઝમાં જે રોકાણ થયેલું હોય છે એ ખાલી જગ્યાથી વધુ હોય પરંતુ રૂપિયા ખાલી જગ્યાથી વધુ ના હોય. આપણે જોયું કે જે નાના ઉદ્યોગ હતો એમાં શું રોકાણ હતું? તો કે 25 લાખથી 5 કરોડ સુધીનું. જો નાના ઉદ્યોગમાં 25 લાખથી 5 કરોડ સુધીનું રોકાણ હોય તો મધ્યમ ઉદ્યોગ હોય છે કે જેમાં 5 કરોડથી 10 કરોડ સુધીનું હોય છે. શું હોય છે? 5 કરોડથી 10 કરોડની વચ્ચે ના હોય. મધ્યમ ઉદ્યોગની વાત કરવામાં આવે છે તો એમાં આવશે 5 કરોડથી 10 કરોડની વચ્ચે સુધીનો રહે છે. અને જો સ્મોલ ઇન્ડસ્ટ્રી હોય તો 25 લાખથી 5 કરોડની વચ્ચે. અને હવે તમને ખ્યાલ આવી જાય કે મધ્યમ ઉદ્યોગમાં જો 10 કરોડ સુધી હોય છે તો 10 કરોડથી જે વધારે જ્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું આવતું હોય છે એ બધું આપણું લાર્જ સ્કેલ એટલે કે મોટા પાયાના ઉદ્યોગો તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખાલી જગ્યા એકમો અન્ય ઉદ્યોગોને ઇનપુટ પૂરા પાડે છે. તો કયા એકમો છે કે જે બીજા ઉદ્યોગોને ઇનપુટ પૂરા પાડે છે? એટલે કે ઘણા એવા હોય છે કે જે ઇન્ડસ્ટ્રીમાં જે ઇનપુટ તરીકે યુઝ થતા હોય છે, તો એ જે એકમો હોય છે કે જેને આપણે સહાયક તરીકે ઓળખતા હોઈએ છીએ. શું ઓળખીએ છીએ? સહાયક એકમો હોય છે કે જે બીજા ઉદ્યોગો હોય એના માટે ઇનપુટ તરીકે યુઝ થતા હોય છે. ત્યારબાદ નેક્સ્ટ, ખાલી જગ્યા નોંધણી એ ઉદ્યોગ સાહસિકને ઔદ્યોગિક એકમોને અસ્તિત્વમાં લાવવા માટે જરૂરી પગલાં લેવામાં મદદ કરે છે. તો શું છે? તો કે જે કામ ચલાવ જે નોંધણી હોય છે કે જે ઉદ્યોગ સાહસિક હોય છે, કોઈ પણ એન્ટરપ્રિનર હોય છે, એમને જો ઔદ્યોગિક એકમો અસ્તિત્વમાં લાવવું હોય તો એના માટે જરૂરી હોય છે. એટલે કે પેલા કામ ચલાવ ધોરણે નોંધણી કરાવી લે છે કે હું મારો બિઝનેસ સ્ટાર્ટ કરીશ. ફોર એક્ઝામ્પલ, એમએસએમઈ જે પોર્ટલ હોય છે એમાં તમે સ્ટાર્ટિંગમાં તમારું જે પણ નવું બિઝનેસ તમારે સ્ટાર્ટ કરવો હોય છે તો એ પોર્ટલમાં તમારે તમારું આઈડીનું બધું વેરિફિકેશન ને બધું કરાવવાનું હોય છે. તો એ હોય છે એને આપણે શું કહી શકીએ? કામચલાઉ નોંધણી કહીએ છીએ. તો એવી જ રીતે કંઈ પણ જો તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો પહેલાં કામચલાઉ નોંધણી કરવાની હોય છે અને એ જે કામચલાઉ નોંધણી થાય એ ઔદ્યોગિક આપણું જે એકમ હોય છે એને શરૂ કરવા માટે જરૂરી એવા પગલાં માટે યુઝ થતું હોઈએ છે. ત્યારબાદ નેક્સ્ટ, એમએસએમઈ વિકાસ કાયદો ક્યારે અમલમાં આવ્યો? તો એમએસએમઈ એટલે શું છે? Medium small marginal enterprise. એમએસએમઈનું full form શું છે? Medium small marginal enterprise. શું છે? Medium small marginal enterprise, marginal enterprise, medium small marginal enterprise, medium small marginal enterprise. તો આ જે એમએસએમઈ છે કે જેનો વિકાસનો કાયદો એ ક્યારે અમલમાં આવ્યો હતો? 2006નું જે યર હતું કે જ્યારે મીડિયમ સ્મોલ માર્જિનલ એન્ટરપ્રાઇઝ છે એના જે લો છે કે જે ત્યારે ઇમ્પ્લિમેન્ટમાં આવેલો છે. અને ત્યારબાદ આજની આપણી એમસીક્યુ સિરીઝનો લાસ્ટ આપણો ક્વેશ્ચન છે, મૂડીરોકાણ સબસિડી ખાલી જગ્યામાં રજૂ કરવામાં આવી હતી. એટલે કે મૂડીરોકાણ જે સબસિડી જે હતી કે જે ક્યારે રજૂ થયેલી છે? તો 1971નું જે યર હતું કે જ્યારે મૂડીરોકાણ સબસિડી છે કે જે રજૂ કરવામાં આવેલી હતી. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે MCQ series છે કે જેમાં ઉદ્યોગ સાહસિકતાને લગતા ટોટલ MCQ છે કે જે આપણે કવરઅપ કરેલા છે અને આ ટોપિક ઘણો લાંબો છે, તો હજુ પણ MCQ આગળ આવશે. તમે વ્યવસ્થિત રીતે આનું MCQનું તમે યાદ રાખી લેજો કે જેથી એક્ઝામમાં પૂછાઈ શકે. કેમ કે આપણી જે agriculture આસિસ્ટન્ટની જે એક્ઝામ છે તો એમાં તમારા લોકોને 20 માર્ક્સનું extension educationમાંથી પૂછાશે. તો આજે ઉદ્યોગ સાહસિકતાનો જે ક્વેશ્ચન હશે એમાંથી આરામથી 3થી 4 ક્વેશ્ચન પૂછાવાની સંભાવના છે. એનાથી વધુ હોઈ શકે પરંતુ ઓછા તો હશે જ નહીં, એટલા માટે વ્યવસ્થિત રીતે કવરઅપ કરજો. ઓકે, તો thank you and once again આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરજો, શેર કરજો અને તમારા જે મિત્ર વર્તુળ હોય ત્યાં સુધી વધુમાં વધુ પહોંચાડજો. Thank you.